સેટ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એટલે કે 2026 પરીક્ષાની તારીખ તમને ખબર છે, 31/1/2026 છે. આપણે તમે બબલુભાઈ છો મારા, અને આપણે ડિસ્કો કરતા કરતા પરીક્ષા પાસ કરવાની છે. ધોરણ 5ની પરીક્ષા છે, ટેસ્ટ નંબર 6 છે, કુલ ગુણ 20 માર્ક્સનો સરસ મજાનો ટેસ્ટ છે દોસ્તો. જોઈએ મારા કેટલા શેરખાના પરીક્ષામાં આ 20 માર્ક્સના ટેસ્ટમાં 20માંથી 20 લાવે છે. મોબાઈલ એપ્લિકેશનમાં વારે ઘડીએ કહું છું, ગાઈડ વારે ઘડીએ કહું છું, એટલે આ વસ્તુમાં કંઈક હશે, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરવાની, ધોરણ 5નું ફોલ્ડર ખોલવાનું, એમાં સેટનું એટલું બધું મટીરિયલ છે કે તમે થાકી જશો દોસ્તો, પણ એપ થાકશે નહીં. તમારું ચાર્જિંગ પતી જશે પણ અંદરનું મટીરિયલ પતશે નહીં. તો લગભગ દરેકના મોબાઈલમાં હશે. જેના મોબાઈલમાં આ એપ્લિકેશન હોય એ લોકોએ યસ સર લખી દેવાનું દોસ્તો. અને તમારા મોબાઈલમાં ના હોય તો પ્લે સ્ટોર પર જવાનું, પ્લે સ્ટોર પર જે આપણે ગેમો ડાઉનલોડ કરીએ છીએ ગેમ નહીં કરવાની, અને ત્યાં જઈને GUIDE લખશો એટલે આ સિમ્બોલવાળી એપ આવશે દોસ્તો, એ ડાઉનલોડ કરી લેવાની. મિત્રો સાથે દોસ્તો આ વિડીયોને શેર કરો, કમેન્ટમાં તમારે બધાએ શું લખવાનું છે, યસ લખવાનું છે, અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ચેનલ પર જે પણ પહેલી વાર વિડીયો જોવે છે લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરો દોસ્તો. જે પણ મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય એ લોકો ઝડપથી વિડીયોને સબસ્ક્રાઇબ કરો. વિડીયોને સબસ્ક્રાઇબ કરવાનું કારણ એટલું દોસ્તો કે તમને ઝડપથી આ વિડીયો તમને પહેલો મળે, જે પણ નવો વિડીયો આવે. હવે દોસ્તો અહીંયા આપણે આ પ્રકારના પ્રશ્નો આપેલ તમામ શબ્દમાંથી એવો શબ્દ પસંદ કરવાનો હોય જેમાં પ્રશ્નમાં આપેલા બાકીના બધા જ શબ્દોનો સમાવેશ થઈ જવાય, એવા શબ્દને મહાશબ્દ કહેવાય. આવો કોઈ એકાદો પ્રશ્ન પૂછે છે દોસ્તો, આપણે એક પણ માર્ક આપણે સેટની પરીક્ષામાં જવો જોઈએ નહીં. તો ચલો નોટ અને પેન લઈને તૈયાર થઈ જાઓ. 20 માર્ક્સની ટેસ્ટ આપવાની છે, 20માંથી કેટલા આવે છે એ મને જણાવવાનું છે કમેન્ટમાં દોસ્તો. પહેલું છે ફાઇલ, ઓફિસ, કોમ્પ્યુટર અને ટેલિફોન. તો જુઓ હવે આની અંદર આ બધી વસ્તુનો સમાવેશ થઈ જાય. ચારમાંથી કયું છે? જો ફાઇલ છે તો કોમ્પ્યુટર એમાં ના આવે, કોમ્પ્યુટર છે તો ટેલિફોન ના આવે, પણ ઓફિસ એવો શબ્દ છે કે જેની અંદર કોમ્પ્યુટર પણ આવી જાય, ટેલિફોન પણ આવી જાય અને ફાઇલ પણ આવી જાય. તો પહેલાનો જવાબ આવશે બી. ચલો કાકા, ફુવા, બેન અને સંબંધ. ચાર ઓપ્શન છે આપણી જોડે, કાકા, ફુવા, બેન અને સંબંધ. તો સંબંધ એક એવો શબ્દ છે કે જેની અંદર કાકા પણ આવી જાય, બેન પણ આવી જાય અને ફુવા પણ આવી જાય. મિનિટ, કલાક, વર્ષ અને દિવસ. તો જુઓ મિનિટ, કલાકની અંદર મિનિટ આવે, દિવસની અંદર કલાક આવે અને વર્ષની અંદર મિનિટ આવી જાય, કલાક આવી જાય અને દિવસે આવી જાય. તો આનો જવાબ આવશે સી, વર્ષ. દાળ, મરચું, મીઠું અને હળદર. તો મરચું, મીઠું અને હળદર એ શું છે? એ રસોડાના મસાલા છે આપણા, બરાબર. અને દાળ છે, મમ્મી દાળ બનાવે, જો એમાં મરચું ના નાખે તો મોરી લાગે, મીઠું ના નાખે તો પણ મોરી લાગે અને હળદર ના નાખે તો સફેદ લાગે, દાળ પીળી થાય નહીં. એટલે દાળ છે એની અંદર મરચું આવી જાય, મીઠું આવી જાય અને હળદર આવી જાય. એટલે આનો જવાબ આવશે એ. ચલો તાલુકો, દેશ, જિલ્લો અને રાજ્ય. તાલુકો છે એ જિલ્લામાં આવે, જિલ્લો છે એ દેશમાં આવે અને દેશ છે એ રાજ્યમાં આવે. તો આનો મહાશબ્દ થયો ડી, રાજ્ય.
ચા, ખાંડ, દૂધ અને પાણી. ચલો, ખાંડ, દૂધ અને પાણી ભેગું કરીને શું બને? તો ભાઈ બને ચા. એટલે આ મહાશબ્દ થયો ચા. ટ્રક, કાર, વાહન, સ્કૂટર. સ્કૂટર, કાર, ટ્રક આ બધા શું કહેવાય? વાહનો કહેવાય. એટલે આનો શબ્દ બનશે વાહન. ખીર, ખાંડ, દૂધ અને ચોખા. તો મમ્મીને ખીર બનાવવી હોય તો એમાં ખાંડ પણ નાખવી પડે, દૂધ પણ નાખવું પડે અને ચોખા પણ નાખવા પડે. તો એ છે ખીર છે, એ આનો મહાશબ્દ થયો. વિદ્યાર્થી, શિક્ષક, આચાર્ય અને શાળા. તો વિદ્યાર્થી શિક્ષક હોય એ વિદ્યાર્થીઓને ભણાવે, શિક્ષકના બધા મેન સાહેબો એને આચાર્ય કહેવાય અને બાળકો, શિક્ષક અને આચાર્ય બધા ભેગા થઈ જ્યાં થાય એ જગ્યાને શાળા કહેવાય. એટલે કે એને આપણે કહીશું ડી. બારણા, અગાસી, ઘર અને બેઠક ખંડ. તો જુઓ, બારણા છે, અગાસી છે અને ઘર છે અને બેઠક ખંડ છે. તો ઘર એવી વસ્તુ છે જેમાં બેઠક ખંડ પણ આવી ગયો, અગાસી પણ આવી ગઈ અને બારણા પણ આવી ગયા. તો આનો જવાબ આવશે સી. તો જો તો 10 માર્ક્સનું પૂરું થયું. હવે અહીંયા આપણે શું પૂછ્યું છે અલગ આવી ગયું. 8000, 4000, 2000, 500 અને 250. અહીંયા પ્રશ્નાર્થ છે, અહીંયા શું આવે, અહીંયા આપણે લખવાનું છે. તો જો અહીંયા તમે એક પેટર્ન બને છે, પેટર્નમાં શું બને છે કે 800 ના અડધા કરો તો 4000, 4000 ના અડધા કરો તો 2000. તો 2000 ના અડધા આપણે શું મૂકીએ તો 1000. તો અહીંયા 1000 મૂકીએ તો 1000 ના અડધા 500 અને 500 ના અડધા 250. તો તમારો વિકલ્પ હતા 1000, 1500, 750 અને 1250. તો એ જવાબ આવશે 1000, જેણે લખ્યું છે એનો જવાબ સાચો. ચલો અહીંયા બુક શબ્દ છે અને ક્રમમાં ગોઠવવાનો છે. તો એ બી, તો B, C D E F G H I J K L M N O double O છે. તો જો ભાઈ અહીંયા છે આ, ઓકે નો, અહીંયા છે નો, અહીંયા છે નો, ક્યાં છે? ડી માં છે. તો જવાબ આવશે ડી. હવે મસ્ત એક પ્રશ્ન પૂછાય છે, તમે પ્રાર્થનામાં પૂછી શકો કે 2000 ગ્રામ લોખંડ અને 2000 ગ્રામ રૂ પૈકી કોનું વજન વધારે હોય? તો પહેલું તો જો 2000 ગ્રામ એટલે 2 કિલોગ્રામ, આપણને ખબર છે કે 1000 ગ્રામ એટલે 1 કિલોગ્રામ. તો 2000 ગ્રામ એટલે 2 કિલોગ્રામ લોખંડ છે આપણું અને 2 કિલોગ્રામ રૂ છે. તો આ બે પૈકી કોનું વજન વધારે? તો તમે કહેશો સાહેબ લોખંડનું. તો ભાઈ સાચી વાત છે લોખંડનું? તો કમેન્ટમાં જણાવો સાચું કે ખોટું? ઓકે ચલો હું કહી દઉં જવાબ. ભાઈ અહીંયા વજન જ આપેલું છે એટલે લોખંડ અને વજન બંને, રૂ બંનેનું વજન 2 કિલો છે, એટલે બંનેનું વજન કેવું હોય? સમાન હોય, એટલે કે સી જવાબ આવશે. હા, જથ્થો રૂનો બહુ થઈ જશે, લોખંડ 2 કિલોમાં થોડું જ આવે, જ્યારે રૂ 2 કિલોમાં બહુ બધું આવે. એ વજન પૂછ્યું છે એટલે વજનમાં આવશે બંને સમાન છે. ચલો 14મું જોઈએ, કયો માસ બાકીના 3 માસથી અલગ પડે છે? તો આ બધા જ જો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે, બધા જ શબ્દ મહિના માર્ચ આપણા અંગ્રેજી કેલેન્ડરના છે. પણ જાન્યુઆરીના 31 દિવસ આવે, માર્ચના 31 દિવસ આવે, મેના 31 દિવસ આવે, ફેબ્રુઆરીના 28 કે 29 દિવસ આવે. તો અહીંયા ફેબ્રુઆરી મહિનો અલગ પડે છે, બાકી બધા 31 દિવસના મહિના છે. ફેબ્રુઆરી 28 કે 29 દિવસનો મહિનો છે, એટલે જવાબ આવશે એ.
નિલેશની કારનો નંબર 4 ક્રમિક અંકનો બનેલો છે. જે તો અંકોનો સરવાળો 30 હોય તો નિલેશની કારનો નંબર શું? જો એ બધા ક્રમિક છે 1 2 3 4 5 6 7 8 6 7 8 9 અને 7 8 9 0. હવે આમાં 30 અંકોનો સરવાળો 30 કરવો જોઈએ. ચલો આપણે ગણીએ. 4 ને 3 7, 7 ને 2 9, 4 ને 3 7, 7 8 9, 9 ને 1 10. આનો સરવાળો થયો 10. ચલો આપણે 30 જોઈએ છે એટલે આ નહીં આવે. ચલો બીજું જોઈએ. 6 6 5 11, બરાબર, 5 ને 6 11, 11 ને 7 18, 8 ને 7 15, 15 ને 5 20, 20 ને 6 26, 8 ને 7 15, 15 ને 5 20 ને 6 26, એટલે આ એ નહીં આવે. આ જોઈએ 6 7 8 અને 9. ચલો આનો સરવાળો કરવાનો, 6 વત્તા 7 વત્તા 8 વત્તા 9. એમ આવડે તો એમ કરવાનું અને એમ ના આવડે તો આપણે મોઢે, આ તો બધા મૌખિક સરવાળા છે એટલે આપણે મૌખિક પણ કરી શકીએ. ચલો જોઈએ, 6 પછી અંદર 7 ઉમેરીએ એટલે કેટલા થાય? 13. 13ની અંદર 8 ઉમેરીએ એટલે 21, અને 21ની અંદર 9 ઉમેરીએ એટલે કેટલા થયા? 30. તો આપણો આ જવાબ સાચો બને છે. આપણે 30 સરવાળો કરવાનો છે તો જવાબ આવશે સી 30 છે, બરાબર. ચલો આગળ જોઈએ. 1.5 કલાક બરાબર ખાલી જગ્યા મિનિટ. આપણને ખબર છે કે 1 કલાક બરાબર કેટલી મિનિટ થાય? તો કે ભાઈ 60, બરાબર. 1 કલાક બરાબર આપણી કેટલી મિનિટ થાય? તો 1 કલાક બરાબર 60 મિનિટ, અને ઉપર 1.5 કલાક એટલે બીજી 30 મિનિટ, એટલે 60 વત્તા 30 એટલે કે 90 મિનિટ જવાબ આવે. તો ડી જવાબ આવશે 90 મિનિટ. નીચેનામાંથી કયું જોડકું સાચું છે? ચલો અઠવાડિયું, અઠવાડિયું એટલે 7 દિવસ, પખવાડિયું એટલે 15 દિવસ, એક વર્ષ એટલે 365 અને એક મહિનો એટલે 30 કે 35. ચલો ક જોડે શું બને છે? ક જોડે બને છે બી, પછી ખ જોડે બને છે એ, પછી ઘ જોડે બને છે ડી અને ઘ જોડે બને છે સી. તો આવો કયો ઓપ્શન છે? ક જોડે બી વાળો એક આ છે. ચલો આ એક એ નથી, ખ જોડે એ, ગ જોડે આ. ઓકે, જો આપણો પહેલો જવાબ સાચો પડે. આ નથી બનતું, આ નથી બનતું અને આ પણ નથી બનતું. 5 કલાક બરાબર ખાલી જગ્યા મિનિટ. આપણને ખબર છે કે 1 કલાક બરાબર 60 મિનિટ, તો 5 કલાક બરાબર કેટલી? તો 5 ગુણ્યા 60 કરવાનું તો 6 પંચા 30 અને પાછળ ઉમેરો 30 તો 300 મિનિટ જવાબ આવ્યો. તો જવાબ આવશે બી 300 મિનિટ. 30 દિવસ કરતા ઓછા હોય તેવા મહિનાઓની સંખ્યા કેટલી છે? તો 30 દિવસ હોય, આપણે મહિના જુઓ, મહિના 12 મહિના છે, બરાબર, જાન્યુઆરીથી ડિસેમ્બર, એમાં જાન્યુઆરીથી ડિસેમ્બરના 12 મહિના, એમાં 30 દિવસ કરતા ઓછા કયું છે? તો લગભગ 30 હોય કાં તો 31 દિવસ હોય, પણ આપણને 30 કરતા ઓછા કયા છે? જો આમાં જાન્યુઆરીથી ગણીએ તો એક 31નો હોય, તેના પછી 30નો હોય, પછી 31, પછી 30, એ રીતે હોય. પણ આપણને 30થી ઓછું કહ્યું તો ફેબ્રુઆરી મહિનો જે એવો છે કે જેમાં 28 કે 29 દિવસ આવે, તો એવા મહિનાની સંખ્યા કેટલી થાય? એ થાય એક દિવસ. અહીંયા આપણને ચાર અલગ અલગ વર્તુળ આપે છે, આમાં આકૃતિ આપી છે. આમાંથી અલગ આકૃતિ કઈ છે? જો એમાં પણ આવું છે, બીમાં પણ એરો અને સર્કલ છે, સીમાં પણ એરો અને સર્કલ છે અને ડીમાં પણ. અહીં બધામાં તમે જોશો તો એક વસ્તુ કોમન છે કે એ જે આના તીર છે સામ સામે એકબીજાના વાગે છે, બરાબર? ખાલી આ બી એવું છે કે જેના તીર વિરોધ દિશામાં જાય છે, એના ઓપોઝિટ દિશામાં જાય છે, એટલે અલગ પડતી આકૃતિ છે બી. તો દોસ્તો, અહીંયા આપણે 1થી તે 20 માર્ક્સની ટેસ્ટ તમને કેવી લાગી કમેન્ટમાં જણાવો. અને હા ભાઈ, 20માંથી કેટલા પાસ આવડ્યા જવાબ તમે એ પણ કમેન્ટમાં જણાવો. કમેન્ટનો દોસ્તો ઢગલો કરી નાખો. બધા કહે છે કે સાહેબને કમેન્ટ નથી, છોકરા નથી લખી શકતા, નથી આવડતા સાહેબના પ્રશ્નો. મારે ભાઈ બધું મારા બાળકોને આવડે છે, બધું જવાબ કમેન્ટમાં દે, ધનાધન લખે છે. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.